રાજસ્થાનના અજમેરમાં સ્થિત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહનો વિવાદ વધી રહ્યો છે, ત્યારે હાલમાં અજમેરની આ ઐતિહાસિક દરગાહના વિવાદમાં મુસ્લિમ પક્ષને કોઈ રાહત મળી નથી, જેમાં રાજસ્થાન હાઈકોર્ટે દરગાહના અંજુમન સંસ્થા દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર તાત્કાલિક કોઈ નિર્ણય આપ્યો નથી કે જિલ્લા કોર્ટની સુનાવણી પર કોઈ રોક લગાવી નથી. આ અરજી દરગાહનું ધ્યાન રાખતી સંસ્થા અંજુમન દ્વારા દાખલ કરવામાં આવી હતી. અંજુમનના એડવોકેટ આશિષ કુમાર સિંહે હાઈકોર્ટમાં દલીલ કરી હતી કે સુપ્રીમ કોર્ટે અશ્વિની ઉપાધ્યાય કેસમાં સ્પષ્ટપણે આદેશ આપ્યો છે કે દેશભરની અદાલતોમાં ધાર્મિક સ્થળોને લગતા નવા કેસ સ્વીકારવા જોઈએ નહીં, કોઈ સર્વેક્ષણ ન કરવા જોઈએ અને કોઈ નિર્ણાયક આદેશો પસાર કરવા જોઈએ નહીં. આમ છતાંય અજમેરની સિવિલ કોર્ટ દરગાહ વિવાદ સંબંધિત કેસની સતત સુનાવણી કરી રહી છે, જે સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન છે. તેમજ કોર્ટને એ પણ જણાવવામાં આવ્યું હતું કે આ મામલાની સુનાવણી આવતીકાલે એટલે કે શનિવારના રોજ અજમેર સિવિલ કોર્ટમાં ફરી થશે. આવી સ્થિતિમાં હાઈકોર્ટે તાત્કાલિક હસ્તક્ષેપ કરવાનો ઇનકાર કર્યો હતો અને હવે આગામી સુનાવણી આગામી અઠવાડિયા માટે નક્કી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.